ઓમ શ્રી જય હંસ નિર્વાણ. ઓમ શ્રી જય હંસ નિર્વાણ. આ સદગુરુ સંતોકાનંદ સાહેબની સાતમી નિર્વાણ તિથિ નિમિત્તે આપણે બધા ભેગા મળી અને આજ ભેગા થયા છે ને ભગવાનના ગુણગાન ગાવાના છે અને હરી હરી મળી અને આજ આપણે એક નવું કામ કરવાનું છે, એક કે જૂનું છે ને એ ભૂલી જવાનું છે. પોલે પોરે હું બોલ્યો છું, મને બોલ્યો જૂનું કાઢી નાખવાનું છે. જો આ તિથિ ઉજવવી હોય તો મારા ભાઈ, અને બંધ થઈ જવાનું તમ તારે. એટલે જૂનું કાઢી અને નવું આપણામાં કેમ આવે, ગોળો ભર્યો ને તો પાણી ન ભરી શકીએ, એટલે આપણે બધાને હળી મળીને ગોળો ખાલી કરી નાખવાનો છે. તો ખાલી કરવો હોય તો આ તિથિ ઉજવવી અને એના આનંદ કરી કીર્તન ભજન ને સત્સંગથી આ છે ને ગોળો ખાલી કરવાનો છે. આનું સાધન બીજું ને દીવો જગવો ત્યાં અંધારું જાય, એમ અંધારું જાય. એટલે મારે તમારે છે ને ભેગા થઈ અને આજ આ કાર્ય કરવાનું છે. જય જય નિર્વાણ હંસ પ્રભુ, જય જય નિર્વાણ હંસ.
આદિ સદગુરુ એક, આદિ સદગુરુ એક, અણુ અણુ માય કર, જય જય નિર્વાણ.
પ્રથમ બ્રહ્મા કો બોધ દઢાયા, ધરીને હંસ રૂપ.
પ્રભુ ધરીને હંસ રૂપ.
તું અભંગી આત્મા, તું અભંગી આત્મા, તું છે સત્ય સ્વરૂપ. ઓમ જય જય નિર્વાણ.
ઓમ જય જય નિર્વાણ, જય જય નિર્વાણ. આદિ સતગુરુ એક, આદિ સતગુરુ એક, અણુ અણુ માય કર, ઓમ જય જય નિર્વાણ.
સનકાદિક શરણ ગયે પ્રભુ બ્રહ્મા કો પૂછે
પ્રભુ બ્રહ્મા કો પૂછે
આત્મ જ્ઞાન અમને આપો, આત્મ જ્ઞાન અમને આપો, છૂટે મરણ કાતે. ઓમ જય જય નિર્વાણ.
ઓમ જય જય નિર્વાણ પ્રભુ, જય જય નિર્વાણ. આદિ સદગુરુ એક છો, આદિ સદગુરુ એક, અણુ અણુ માય કર. ઓમ જય જય નિર્વાણ.
નારદજીને નિશ્ચય કરાયું સનકાદિક મુને.
સનકાદિક મુને.
સોહમ વીણા નિશ દિન વાગે, સોહમ વીણા નિશ દિન વાગે, ઓર ન બોલે લે. જય જય નિર્વાણ.
જય નિર્વાણ પ્રભુ જય જય નિર્વાણ. આદિ સદગુરુ એક, આદિ સદગુરુ એક, અણુ અણુ માય કર. ઓમ જય જય નિર્વાણ.
વ્યાસજીને વિગતે સમજાયું આત્મ બ્રહ્મ તે.
પ્રભુ આત્મ બ્રહ્મ છે.
સબ ઘટ સાક્ષી એક તું છો, સબ ઘટ સાક્ષી એક તું, નારદે બંધાવીને. ઓમ જય જય નિર્વાણ. ઓમ જય
જય નિર્વાણ પ્રભુ જય જય નિર્વાણ. આદિ સદગુરુ એક, આદિ સદગુરુ એક, અણુ અણુ માય કર. ઓમ જય જય નિર્વાણ.
ચાર વેદને 18 પુરાણમાં વ્યાસ કરીને વિવેક.
પ્રભુ વ્યાસ કરીને વિવેક.
મત મતાંતર ખંડન કરી, મત મતાંતર ખંડન કરી, સત્ય નિર્વાણ એ. ઓમ જય જય નિર્વાણ.
ઓમ જય જય નિર્વાણ પ્રભુ જય જય નિર્વાણ. આદિ સદગુરુ એક, આદિ સદગુરુ એક, અણુ અણુ માય કર. ઓમ જય જય નિર્વાણ.
કળયુગ નર રૂપ ધરે, હરિ નિજ ભક્તન હિતકા.
પ્રભુ નિજ ભક્તન હિતકા.
સંતો કસ નામ ધરે, સંતો કસ નામ ધરે, સબ સંતન કી
ઓમ જય નિર્વાણ, ઓમ જય જય નિર્વાણ, પ્રભુ જય જય નિર્વાણ. આદિ સતગુરુ એક, આદિ સતગુરુ એક, અણુ અણુ એક રસ. ઓમ જય જય નિર્વાણ.
ચેતનમ શાશ્વમ શાંતમ વેમાતીતમ નિરંજનમ નાદિંદુ કલાતીતમ તસ્મે શ્રી ગુરુવે નમઃ. શ્રી સંતોકાનંદ સાહેબ કી જય, હંસ નિર્વાણ સાહેબ કી જય, મણિરામ સાહેબ કી જય. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ ગુરુર સાક્ષાત પરિબ્રહ્મ તસ્મે શ્રી ગુરુએ નમઃ. તો ભાઈ, સદગુરુ પરમાત્માની કૃપાથી આ હાથમી નિર્માણ તિથિ નિમિત્તે આપણે ભેગા થયા અને આપણે જે કાંઈ આપણે કાંઈ કરીએ છીએ ગુરુ મહારાજ અર્થે કરીએ છીએ અને નિષ્કામ ભાવે મારે તમારે કરવાનું છે. એટલું અહીંયા રાખજો મારા ભાઈ કે આ કાર્ય છે ને ભાવ, આમાં ભાવ જોવે કાર્યમાં, આમાં પૈસા ન જોવે મારા બાપ, આમાં ભાવ. સીતારામ બરાબર એ બંધ રાખો ને બધું મારા બાપ. આમાં ભાવ મહાન છે, પૈસા મહાન નથી. કાર્ય કરવું એ મહાન ને કાર્યમાં ભાવ છે ને એ મહાન. સીતારામ તો આ ભાવ છે ને, ભાવથી કાર્ય લીધી પાવાનું છે. તો આ કાર્ય કરવા હાટું થી અને આપણે જો આજ ભેગા થયા છીએ ને આ બાપુની હાથમી નિર્વાણ તિથિ નિમિત્તે આ પાશમ છે અને આ પાશમની વાત મારે કરવાની છે, પણ વાત કરો મને છે ને સંકોચ થાય છે. હું તો કાંઈ કરી શકતો નહીં કે વાત ન કરી શકું મારા ભાઈ. પણ આજથી 40 વર્ષ પહેલા મારા સ્વામીએ નક્કી કર્યું ને, ટંકારા મોરબી નાળે બેઠા બેઠા નવ નાળા કહેવાય ને નક્કી કર્યું, ભાવનગર જિલ્લામાં શરીર પાડી દેવું, કાંઈ હંસ સાહેબના વિચારો પ્રગટ કરી દેવા. ઈ વિચારોને લઈ અને જોવો તમે ફરતા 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 ઈ બાપુ ત્યાં આવ્યા અને શેવડી વદર હાથ પાંચમું નોરતું અને પાશમ, એ પાશમ નથી અનુભવ થયો. એટલે મને કહેતા મારા સ્વામીજી કે ધરમદા પાશમ છે ને પવિત્ર છે. મેં કીધું બહુ સારી. પછી રામનવમી આવે, પછી નવા વર્ષ પાછામાં ઋષિ પંચમી કે એ મહાન. પણ મને એ ખબર નહોતી કે આ પાશમને દી આ બાપુને આ વિચારો પ્રગટ થાય. પણ આ મહાપુરુષ ન ઓળખીએ છીએ, ભેગા રહી તો આ ભેગા રહી ભરમાય, ભેગા રહી એને ખબર ન પડે કોણ હતા એમ. આપણે આ આંખો જોયા કરીએ, આંખોથી ગુરુ ન દેખાય એ કેવા છે એ બધા આપણે.
આંખોને સત્ય ન દેખાય. આ ત્રીજી એટલે હું બુદ્ધિ, ઓલી બુદ્ધિ, આ બુદ્ધિ ને આ બુદ્ધિ જગતનું નક્કી કરે. એ બુદ્ધિ ગોતવા હાટું થી સેવા સંતોની કરવાની છે. તો એ આંખ આપી તે ખબર પડી કે આ પાછમ એટલે હું તો દેહ છોડ્યો તો પાછમ ને દી, અને મને એ જો પાવર આવ્યો હોય તો પાછમ ને દી જ તે. એટલે પાછમ ઓલું બરાબર તમારો કોઈ ભાવ હોય તો દર પાંચમી શિબિર રાખવામાં આવે, જેને આવો ને કલાક બે હું 2 કલાક બે પગી જવાનું, પણ પાછમ છે પવિત્ર. અને મારે તમારે ગુરુના પ્રેમી બનવું હોય તો આ પાંચને હારા કરવો પડશે. આંખને હારી રાખો, કાનને હારા બનાવવા પડશે. બીજું નામ છે જીભ અને ત્રીજું નામ છે પરસિંદ્રી. આ પરે શબ્દ, રૂપ, રસ ને ગંધ. આ પાંચને જરા હારા બનાવશું ને, પાંચને પકડીને પછી ઘેરે લાવો તીન એમ કીધું તો એ જ આપણે સમજાય મારા ભાઈ. બાકી તો લાડવા બનાવો, ખાવ ને મજા કરો, એ ખાવાના જ છે. પણ એ એવું મારું નથી કહેવાનું મારા ભાઈ, એ તો કરવું જ પડે બધું. પણ આ એટલું કરશું ને એમ ભાઈ તો ગુરુ મહારાજની પાયસમ છે ને એ બરાબર છે. જો સાહેબને સમજવા હોય તો એને સિદ્ધાંત માથે જવું પડશે. બે હાથમાં લાડવા નહીં હાલે હિંમતભાઈ, આ ખર્ચો કરે નહીં બકે. આમાં છે ને બે હાથ લાડવા રાખવામાં છે ને ભટકી જાવું મારા ભાઈ. એ વિચારમાં જવું હોય તો સિદ્ધાંતમાં જવું પડશે. તો સિદ્ધાંતમાં જવું તો આહોડા પણ પડી જાય હો મારા ભાઈ. જો તમારે મણિરામ બાપુને સમજવા હોય તો એને સિદ્ધાંતમાં જવું પડશે. તો ભલે બધા વાતો કરીએ આપણે, પણ એ સમય એવો હતો ને, અત્યારે સમય તો સારો થયેલા ભાઈ કે જે લોટે ન આપે બાપુને બોલે. એ સમયમાં જો એને પ્રગટ આ બધું વિચારો પ્રગટ કર્યો, કેટલું મહાપુરુષે સહન કર્યું છે. અને હું તો એટલું નહીં એલા, આમાં વાર લાગે. એ આમાં રામને સમજવા તો રામના વિચારમાં જવું પડે, રામનો સિદ્ધાંત મર્યાદા પાળવી પડે. મારે તમારે એકે નહીં પડો, બે હાથમાં લાડા પકડો ને ઓમ સરી ધ્યાસ, ઓમ સરી ધ્યાસ નહીં બકે મારા ભાઈ. વાતો કર્યા કરો તમે તારે, એ ક્યાં નનકા મગજ વાળા તમને વાહ વાહ કરે, પણ એ તો બધા કરે છે મારા ભાઈ. એમાં શું છે? એટલે આજથી નક્કી કરો કે જરા કેવું આપણે છે ને વિચાર બદલાવાના છે. ને ઘાસીના બળજે જેમ નાન્યા ઊભા બધા, હું તો જોવો છો વાતું વેદાયત નું કરે પણ ઊભા નહીં ન્યા. એટલે એ ભાઈએ ભાઈમાં મેળ નહીં ને સત્સંગ હું છો બ્રહ્મનો કરવાનો. બ્રહ્મ જ્ઞાન એટલે હું હે ભાઈ, કબીર સાહેબના નાનકના વિચારો લઈ લીધા, મણીરામ પણ ભજન લઈ લીધું, સંતોકના પણ ભજન લઈ લીધું, એટલે તેમાં શું છે? અરે આવું તો આ મેમરી બોલે ભલા હમણાં કાઢો ગમે ભજન, હાલો ઉપનિષદ શ્લોકો આમાં બોલો, આગળ મળશે વર્ણન કરવા. આ રડ છે તોય તો હું તમે માણસ છીએ ને પાછા ગુરુમુખી છીએ મારા ભાઈ, અને બ્રહ્મનિષ્ઠ બ્રહ્મ શ્રોત્રીને શરણે ગયેલા છીએ. તો મારા ભાઈ પેલા આ છે ને કાંઈક આવું કરો, કંઈક આવું કાંઈક કરો કે બધું ભેગા થાય. આપણે બે ભાઈ ભાઈ નોખા પડી જાય ને ભેગા થાય, પતિ પત્ની બોલતા ને, બાપ દીકરી મા દીકરી જે વિરોધાભાસ થઈ જાય ને એ ભેગો થાય ને એવું કાંઈક કરો મારા ભાઈ. તો સત્સંગ હારો છે ને, સત્સંગ બંધ કરો. સત્સંગ છે ને પાપ છે કોણ. જો કોઈ કોઈ નમતું ન આપી કે કોઈનું સારું ન જોઈએ કે હારા પોતાના ભાઈનું જો સારું ન જોઈએ શકતા ને તો હું તમે ગુરુમુખી એના ઈ મને કહો તો ખરા ભાઈ સાહેબ. પેલા ઈ કરો ભાઈ, મારા ભાઈને સારું હોવું જોઈએ, મારે જે હોવું જોઈએ પણ મારા ભાઈને સારું હોવું જોઈએ.
ભાઈ, આ આધ્યાત્મિક, આ વેદાંતના વિચારો છે, આ કાંઈ વાતોનો વિષય નથી. આ સિંહણનું દૂધ છે, બધાને ન જોરે મારા ભાઈ, હોનાનું ઠામડું જોઈએ. મારે તમારે એમને એમને બકાડી દેવું ભાઈ સાહેબ, નહીં બકે કાંઈ થોડો ભોગ જો ભાઈ સાહેબ, સત્સંગ કરો, હું મારો વિરોધ નથી, પણ કંઈક આવું કરો, કૂટ એવું આપણા વિચારો છે ને કાઢો. અને મારે નોખો પ્રસાર કરો, કરી દો, ખબર પડે કાંઈ ન થાય. સંત સાહેબને કાઢી નાખો, પછી પ્રસાર કરો, ખબર પડે કઈ એ હો થાય. અરે સમાધિ લીધું મારા ભાઈ. હું તો તમારે જેમ ગારામાં પીડ્યો હો, મને મારા સ્વામીજીએ કીધું ભાઈ આ છે ને આ મહામંત્ર છે, આ અનાદિ મંત્ર છે, આને પકડ, આ હંસ મંત્ર છે, આ ગુરુ મંત્ર છે. અને મને વિશ્વાસ લાગ્યો ને એ આનંદ આવ્યો મારા ભાઈ. એમને કઈ ગુરુ બાર રાજી થઈ જાય સેવા કરી. એટલે મેં એ 17 વાર રોટલા કરીને ખવડાવ્યા, તે શું છે? આ વાયુ પસારીના ઘરવાળાની સેવા કરે તે શું છે? એ કરવાની હોય, નકર માણસ શીખ ને આપણે કરવાની હોય. પણ સેવા તો એને કહેવાય કે દઢ કરી લેવાનું છે કે આથી મારું મન છે જડમાં ન જવું જોઈએ, મારું મન છે એ પત્નીમાં ન જવું જોઈએ, મારું મન છે ને એ ભૌતિક વસ્તુમાં ન જવું જોઈએ. આજથી મારે નિયમ લેવું કે મારે પથ્થર હવે હું ન પૂજું, હું આ પાણીના હાથ જોડ ન કરાવું, કે હું આમ ન કરું, એ નિયમ જો હસ્ત નિર્માણ કોને કહેવાય? આજ મારે મને ખુલાસો કરી દઈએ, પણ હું એક અંધારામાં રહી જાય આમાં. હા, આમાં એવું હોય ભાઈ. અરે શરીર પાડી દેવામાં આવે પણ ખોટામાં નહીં આ પાવડે. આને કહેવાય વેદાંતિ, આને કહેવાય હસ્ત નિર્વાણી. પણ લખીને કહું વેદાંતિ તે શું છે? અરે આ મારા દીકરા ચેનલો નામ આપી દીધા વેદાંતિ, તે શું છે? નહીં નહીં મારા ભાઈ, આ પાછા વાળો આ રહેવા છે બધું. આમાં અંધારામાં રહી જાવ કોના કાંઈક ઘાવા હિતો મારા ભાઈ, કુટુંબ પર છે, સમાજ પર છે, ગુરુ પર છે, કંઈક માગે છે ભોગ, એમ ને ભાઈ. સંતોકાનંદ સાહેબ ને 40 વર્ષ આય ધરણ ધાન ને કોઈ ખાવા દીધો તે હું તમે આ બેઠા એ રાખજો પાછા. એને એટલો ભોગ દીધો ને, અરે આમે હું તો માગેલો ફોન કરવા વાળો ને એકલા ભાઈ લેટ હોય છે, હાંજનું અંધારું છે, એ તો આમે ન કરતા, કહેતા નહીં કોઈને. એને મહિમા કહેવાય ને, એને બ્રહ્મનિષ્ઠ બ્રહ્મ શ્રોત્રી કહેવાય. લાગત નહીં મારા ભાઈ. આ તો હાલ એક ભાઈ બોલતા કે એક ખાલી ઘડીમાં એ ચાર વેદ 18 પૂર્ણ આવે તે વાંચી તો ખબર પડે કે તું હો થાય એમ પકડાઈ જાય. હજારો વર્ષ અમારા સંતોએ ભોગ દીધો મારા ભાઈ, તો આ વસ્તુ બને. અને મારે તમને કહેવું ને એ બોલા પેલા કેમ કે મોટી મોટી વાતો કેમ ન કરાય ભાઈ મારા ભાઈ. એટલે આ છે ને બહારનું જે છે સારું કરો. જો આ ન થયું ને તમારથી મારથી તમારથી બહારનું કાર્ય, તો આત્માનું કાર્ય થાય જ નહીં. વાતો છે આત્મા અમર છે, આવતો ને જાતો ને હથિયાર કાપતો ને નહીં સાહેબ ભાઈ. પેલા આમાં પ્રેમ તો કરો. કઈ ખરા હું આજે કહેતો સબકા સો ગુરુ આત્મા, બધાનો આત્મા દેખાય તે થાય હો ભાઈ, એનો નહીં દેખાય. પેલા આત્મા ભાવ તો થવો પડશે ને મારા ભાઈ. તો એમાં આ ત્રણ ગુણ ન મળે. હરિના દેશમાં ત્રણ ગુણ ન હોય એલા.
આપણા સંતો શાસ્ત્રો કે એટલે કીધું શીપ છે ને ગારામાં નીપે, જળમાં કરે, જળમાં કરે નિવાસ. અને સંતોક મોતી હાસા પાકે, આ કોક છે મરજીવાના કામ. આ માથા મૂકવા પડે ભાઈ, માથા મૂકે ઈ માલ ખાય, માથા મૂકે પછી ધીંગાણે ચડવું પડશે, એમ એમ નહીં હાલે. તો આજ મારા છે ને ભાઈ ઘણા અહીંયા સંતો આવ્યા છે, એને મારા સત્સંગ સાંભળો છે. એમાં એક બાપુનો મારે ફોન હતો, એને મને કીધું કે બાપુ આજે આવી જાય, મને ખબર નથી રાતે 2 વાગે આવ્યો. આ વાલજીભાઈને લેવા ગયા હતા, ફોનમાં મને કીધું કે બાપુને લાભ આપજો ને, બાપુ સારું બોલે છે ને નામ માથે સારું બોલે છે. હા, મને કે શબ્દ સાગરમાંથી ભજનનો ગમે પ્રશ્ન કરજો, એ કે એ બાપુ જવાબ આપશે. અને બાપુનું નામ છે સવજી બાપુ, સવારામ બાપુ. મને ગુરુ નામ તો આવડતું નથી. હું તો એવું પૂછું ને કોના ગુરુ, આપણે સત્યનું કામ છે, ગુરુને રહેવા દો લાભ ભાઈ, બરાબર ને? તો બધા ભેગા થઈ અને આપણા લાડવાય ખાવાના છે અને આનંદ કરવાનો, કીર્તન ભજન કરવાનું છે ને. આગળ જીગોને આવે છે, કીર્તન કરવાના છે, આનંદ કરવાનો છે. પણ છે ને પેલા તો આપણે મારે એટલું કેવું છે કે આ ખર્ચો છે ને શિબિરનો, આજનો જમણવારનો, એ બેડાવાળા હિંમતભાઈનો છે. તો તાળી ઉપાડો બધા, બરાબર. આપણે હું તો કઈ કરી શકું નથી, મારે તો કાંઈ નહીં ભાઈ, મારે તો પગે નહીં કોણ જો કહેતા હતો તેડી લઈ જાવ લાવવો પડે. પણ આ કાર્ય ભક્તો કરે છે કે મને એમ દેખાય છે કે એના માણસોમાં ગુરુનું કઈક તત્વ દેખાય છે, કઈક સહન કરે છે, ભાઈ પડશે, કુટુંબ પડશે. તો ભાઈ છે ને આજથી થોડોક આવું કરો બરોબર. જો રામ ભરોસે, હે ભાઈ, રામ ભરોસે ઉપર ન પડે, નામ તો કઈક હોય ભાઈ, તમે કેવો કહી દો. હા, આ હિંમતભાઈ ગઢડા વાળા એ 10 કિલો ઘી આપેલા ભાઈ,
એને મને ના આપ્યું.
આપી દીધું. આ લેવા લેતા આવ્યો તમે તો કે ફોટો પડ્યો.
હા હા
એક બીજું છે ભાઈ, કહી દો.
હા, કહીજો કહીજો.
5000 રૂપિયા મને બધા જીતુભાઈ સાપડી વાળા આપ્યા, મેં આપ્યા ને એ કોઈ મારા ખિસ્સામાં જ છે.
એ તમારા,
5000 રૂપિયા મેં આપ્યા. હું કામ મેં ના પડે, હું એમ મેં કીધું બાઇકમાં બોલી, મને કે નહીં પહોંચે નહીં ફડાવતા ને બાઇકમાં નહીં બોલતા.
એ તમારા.
પણ ભાઈ હું સાધુ દીકરો છે, મારે રખાય નહીં, કરવાનું તમારે છે, મારે શું છે, મારી પાસે કાંઈ છે તો હું કામ રાખવા મારે, બરાબર ને? તો ભાઈ એટલું બસ હવે, અને આનંદથી આ કાર્ય કરવાનું છે. ને હવે આપણે બાપુ આવ્યા છે એને આપી અને બધા સત્સંગ ને કીર્તન ને ભજન કરવાનું છે. અને બોલો સંતોકાનંદ સાહેબ કી જય. ઓમ સર્વ નિર્વાણ, ઓમ શ્રી જય હંસ નિર્વાણ.